વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાત કાર્યક્રમમાં મેદસ્વીતા માટે જે ચિંતા વ્યક્ત કરવામાં આવી તેને ધ્યાનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મેદસ્વીતાથી મુક્ત ગુજરાત કરવા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અભિયાન ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશુપાલજીના માર્ગદર્શન મુજબ મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન રૂપે એક યોગ સંવાદ અને સ્નેહ મિલનનું આયોજન દરેક જિલ્લામાં કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે 1 નવેમ્બરમાં ભુજમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી વિવેક મંગલ સ્વામીજીના સહયોગથી મંદિરનો કાર્યક્રમ યોજાયો હતો. મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ચેરમેન યુવક યોગ સેવક શિશપાલજીનું ઓનલાઈન ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે દરેક વ્યક્તિ શારીરિક, માનસિક, આધ્યાત્મિક તેમજ આર્થિક ઉન્નતિ કરવા માટે યોગ સાથે જોડાવાથી જ શક્ય છે. ગુજરાતમાં 1.5 લાખથી વધારે યોગ ટ્રેનર, 500થી વધારે યોગ કોચ, 5000થી વધારે યોગ ક્લાસ ચલાવી રહ્યો છે. યોગ બોર્ડ દ્વારા કચ્છમાં ભુજમાં ઇન્ટરનેશનલ લાયન્સ ક્લબના સહયોગથી લાયન્સ હોસ્પિટલ, રઘુવંશી ચોકડી, રાવલવાડી રિલોકેશન સાઇટ, ગાંધીધામમાં 10 નવેમ્બરથી 10 ડિસેમ્બર સુધી એક મહિનાનો કેમ્પ શરૂ થઈ રહ્યો છે, જેમાં મેદસ્વીતાથી મુક્ત થવા યોગાસન, પ્રાણાયામ, ધ્યાન અને આહાર વિહાર તેમજ વિચારના જ્ઞાન સાથે યોગ એક્સપર્ટ દ્વારા અભ્યાસ કરાવવામાં આવશે. કચ્છના લોકોને આહવાન કરવામાં આવ્યું હતું. પરિવારમાં, સમાજમાં, ગામમાં મેદસ્વીતાના કારણે કોઈ વ્યક્તિ રોગગ્રસ્ત હોય તો કેમ્પનો લાભ લેવા કહ્યું હતું. દેવાંશીબેન ગઢવી, જ્યોતિબેન ઠાકોર દ્વારા બધા જ કોર્ડિનેટર, કોચ, ટ્રેનર તેમજ સાધકોનું ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. પૂજાબેન લાલવાણી દ્વારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડની પ્રવૃત્તિ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. વિજયભાઈ શેઠ દ્વારા પધારેલ કોચ, ટ્રેનર તેમજ તેમના સાધકોનું સન્માન કરી આગળના કાર્યક્રમો વિશે માહિતી માર્ગદર્શન આપવામાં આવ્યા હતા. યોગ સંવાદના કાર્યક્રમ બાદ સ્નેહમિલનના કાર્યક્રમમાં મહેમાનોનું સ્વાગત વિજયભાઈ તેમજ પૂજાબેનની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા યોગ કોચ તેમજ યોગ શિક્ષકોનું ડિસ્ટ્રિક્ટ ગવર્નર અભયભાઈ શાહ તેમજ કમલબેન જોશીના હસ્તે પ્રમાણપત્ર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સોશિયલ મીડિયા કોઓર્ડિનેટર નિર્મલ નૈન દ્વારા સોશિયલ મીડિયાની જાણકારી તેમજ સોશિયલ મીડિયા પર પૂરા કાર્યક્રમનું જીવંત પ્રસારણ તેમજ સંચાલન કરેલ તેમ જણાવ્યું હતું.
ભુજમાં યોગ સંવાદના કાર્યક્રમમાં પૂરા આખા પરિવારને લઈને, પૂર્વ કચ્છની ટીમને લઈને અહીંયા હાજર થયા છે, જેમાં 300થી ઉપર લોકોએ ભાગ લીધો છે અને ખૂબ જ સરસ અહીંયા પ્રોગ્રામ થયો છે, જેમાં વિજયભાઈ શેઠ અને આખા ટીમની ઘણી મહેનત છે. ખૂબ સરસ પ્રોગ્રામ થયો છે અને આવી જ રીતે કચ્છનું કામ આગળ વધે એમ સાથે મળીને કામ કરશું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માર્ગદર્શન હેઠળ, યોગ શિવક શેષપાલના માર્ગદર્શન હેઠળ અમે કાર્ય કરીશું.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો ખૂબ ખૂબ આભાર, સાથે આપણા યોગ સેવક શિશપાલજીનો ખૂબ ખૂબ આભાર અને એમના લીધે જ આજે આપણે બધા ગુજરાતની પૂરી ટીમ સરસ રીતે બધા ભેગા મળી અને પૂરા ગુજરાતમાં સ્નેહ મિલન ઉજવી રહ્યા છે. ત્યારે સૌપ્રથમ દિવાળીની બધાને ખૂબ ખૂબ શુભકામના. સાથે આજે આપણે અહીંયા ભુજમાં સ્વામિનારાયણ મંદિર ખાતે સરસ મજાનું સ્નેહમિલનનું આયોજન થયું. 350થી પણ વધારે લોકો જેમાં ભાગ લીધો. બધા જ પૂરા કચ્છના ભુજ, અંજાર, આદિપુર, ગાંધીધામ, ભચાઉ સુધીના યોગ કોચ, ટ્રેનર અને સાધકો બધા જ હોંશ હોંશથી જોડાયા અને સાથે આપણે ખાસ બધાને એ જ રિક્વેસ્ટ છે કે બધા જ યોગ સાથે જોડાઈએ, કારણ કે યોગ ખાલી શારીરિક માનસિક નહીં પરંતુ આધ્યાત્મિક ઉન્નતિ માટેનું પણ એક ભાગ છે. એનાથી સ્વાસ્થ્યની સાથે શારીરિક માનસિક શાંતિ પણ મળે છે. તો ખાસ બધા યોગ સાથે જોડાઈએ. અને આપણે હમણાં જ થોડા સમય પહેલાં જ, એટલે કે ઓક્ટોબરમાં મેદસ્વીતા કેમ્પનું પણ બીએપીએસ સંસ્થાના ગુણાતીત ચોક ખાતે આયોજન કર્યું હતું. એમાં પણ 70 લોકોથી વધારે લોકોએ મેદસ્વીતા કેમ્પમાં ભાગ લીધો અને એમને પણ બહુ જ સારો ફાયદો થયો. તો ખાસ બધાને મારી એક નમ્ર અપીલ છે કે તમે સતત 24 કલાકમાં ઘણા બધા કલાકો વેસ્ટ કરી દો છો, એમાં થોડો સમય કાઢી 40-45 મિનિટ જેટલો સમય કાઢીને પણ તમે યોગમાં જોડાઓ અને તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને પ્રાપ્ત કરો.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આખા ગુજરાતની અંદર દિવાળી પછી જે સ્નેહમિલન મનાવવામાં આવી રહ્યું છે, યોગ સંવાદ અને સ્નેહમિલન, એ કાર્યક્રમ આજે ભુજની અંદર 1 તારીખના બીએપીએસ મંદિર ભાનુશાલી નગરની અંદર મનાવવામાં આવ્યું. એની અંદર આખા વર્ષ 2025ની અંદર જે કાર્ય થયો એ કાર્યના બાબતમાં ઓનલાઈન યોગ સેવક શિશપાલજી ચેરમેનશ્રી દ્વારા યોગ સંવાદ કરવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર યોગ કોચ, કોર્ડિનેટર, ટ્રેનર, સાધકોની સંખ્યા 350થી વધારે, એ લગભગ 400ની આસપાસ સાધકો હાજર રહેલ. એની અંદર ચેરમેનશ્રીના સંબોધનની અંદર આખું ભારત સ્વસ્થ રહે, આખું સમાજ સ્વસ્થ રહે, આખી દુનિયા સ્વસ્થ રહે એના માટે થઈ અને આપણી જે ટીમ આજે કામ કરી રહી છે ગુજરાત રાજ્ય યોગ બોર્ડની, એની અંદર 1.5 લાખથી વધારે ટ્રેનરો, 5000થી વધારે કોચ અને 5000થી વધારે યોગ ક્લાસ ચાલી રહ્યા છે, તેની પૂરી માહિતી આપવામાં આવી. ત્યારબાદ આગળ જે કાર્યક્રમ થવા છે અને મૂળ કાર્યક્રમનો ઉદ્દેશ્ય છે કે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. એનો એક કેમ્પ પૂરો થયો અને બીજો કેમ્પ 10 નવેમ્બરમાં શરૂ કરવા જઈ રહ્યા છે. તો પશ્ચિમ કચ્છની અંદર ભુજની અંદર લાયન્સ હોસ્પિટલની અંદર 10 નવેમ્બરથી મેદસ્વીતા મુક્ત ગુજરાત એક મહિનાનો કેમ્પ જે કરી રહ્યા છીએ, એ કેમ્પ માટે આખા કચ્છના જિલ્લાના બધા લોકોને આહવાન કરવામાં આવે છે. તમે સ્વસ્થ રહો, મસ્ત રહો, રોગ કરો અને નિરોગી રહો, એ જ આજે કાર્યક્રમનો ઉદ્દેશ હતો અને બધા લોકોએ ખૂબ સારી રીતે આ કાર્યક્રમની ઉજવણી કરી.